આજ રોજ રાષ્ટ્રીય દંડાધિકાર મંચ તેમજ ઉડય જૂથ ગ્રામ પંચાયત બંને વિસ્તારના સરપંચશ્રી તેમજ તેમના ગ્રામજનો દ્વારા એક તો એનામાં વિષય એવો છે કે આપણે ચોક્કસપણે દુઃખ લાગે કે જ્યારે ગુજરાત સરકાર અને આ રાજ્યની સરકાર ડિજિટાઈઝેશન વાતો કરતી હોય અને મોટા મોટી વાતો કરી અને કચ્છને એક ફલક ઉપરની ચર્ચા કરતી હોય પણ જ્યારે વાત આવે તો એનામાં પણ વાહવાઈ હોય પણ બંને માટે એની બેવડી નીતિઓ સ્પષ્ટપણે જણાઈ આવે છે બંને આવે તો બંનેની ભેંસો ત્યાંનો સંસ્કૃતિને ઉજાગર કરવા માટે ગુજરાત સરકાર ખૂબ વાહવાઈ લૂંટી રહી હોય ધોરણોનો રણ હોય એ દરેક માટે જ્યારે પોતાના વિશ્વ ફલક ઉપર લાવવાની વાત કરતી હોય પણ એમને આ જે લોકો છે ઉડે જૂથ ગ્રામ પંચાયત ના લોકો સાથે અન્ય ઘણા બધા ગામડાઓ જે છે જેનામાં આજની તારીખમાં પ્રાથમિક સુવિધાઓ ના નામે શૂન્ય છે કારણ કે આજે જ્યારે જીવન જરૂરિયાતી વીજળી હોય પાણી હોય કે રોડ રસ્તા હોય તે પણ એ ગામોમાં ન હોય તો એ અત્યંત ગંભીર અને નિંદનીય બાબત કહેવાય કારણ કે આજે આપણે જાણી શકીએ છીએ કે બંધારણના આર્ટિકલ એકવીસમાં જણાવવામાં આવ્યું છે કે શિક્ષણ એ આપણો હક છે આપણો મૂળભૂત અધિકાર છે અને એનામાં છ થી ચૌદ વર્ષના બાળકોને શિક્ષણ મળવું જ જોઈએ સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું હોય તે છતાં આ લોકોને ત્યાં શિક્ષણ માટે પાયો જ નખાયો નથી કારણ કે શિક્ષણ શાળા જ નથી તો શિક્ષણનો અર્થ જ થતો પશુધન વસી રહ્યો છે જેમાં ભેંસો હોય ગાયો હોય બધા વસી રહ્યા છે પણ પાણીની કિલ્લત એટલી હદે છે કે ભીરંડિયા રાખી દર ત્રીજા દિવસે પાણી જાય ત્રણ કલાક જેટલું જ પાણી આપવામાં આવે એ પાણીથી એમનું કોઈ પણ જાતનું પાલન પૂરું થઈ શકે તેમ છે નહીં આ લોકો ખુદના પૈસે જાણે પાણી વેચાતો લઈને પી રહ્યા છે પોતે પી રહ્યા છે અને પશુધન ને પીવરાવી રહ્યા છે એટલે ખૂબ જ અત્યંત ગંભીર બાબત આપણે માની શકીએ કે જો પાણી ન હોય શિક્ષણ ન હોય સાથે વીજળી એક માનવ અધિકાર માં સમાવેશ થાય છે એ મનુષ્યના જીવન માટેની જરૂરિયાત એક બાબત છે અને એ પણ ત્યાં મળી રહી નથી વીજળીના તો એક જીમરી વાર્ડમાં તો પોલ જ નાખવામાં નથી આજ દિવસ સુધી દેશ આઝાદ થયો આજે આપણે આવો સારો જીવન જીવી શકતા હોઈએ તો આ લોકોનો ગુનો શું કારણ કે જોજો કે બેવડી નીતિઓ દેખાઈ આવી રહી છે કે એક સાઈડ બન્ની પચ્છમ નામે વાહવાઈ કરવાની ધોરડો રણ ને આગળ વધાવવાનું સાથે અડાણી ફાઉન્ડેશન દ્વારા કચ્છના સરહદી વિસ્તારમાં ખૂબ મોટા પાયે સોલાર પ્લાન્ટ નાખવામાં આવ્યા એનામાં પાણી પહોંચી ગયું છે વીજળી પાણીની વ્યવસ્થા રોડ રસ્તાની વ્યવસ્થા કરવું સરકારનું ચોક્કસપણે ફરજમાં આવે છે પણ આ લોકોની કોઈ સાંભળતું નથી આ સરપંચ વખતો વખત રજૂઆત કરી છે દરેક જગ્યાએ કલેક્ટર સાહેબ હોય જિલ્લા વિકાસ અધિકારી હોય કે ઉચ્ચ કક્ષાના અધિકારી હોય સાથે ચૂંટાયેલા પ્રતિનિધિ હોય દરેક જો રજૂઆત કરવા બાદ સલીમભાઈ ફક્ત એટલી જ વાત કરવામાં આવે છે થઈ જશે જે આજ દિવસ સુધી થયું નથી અને હવે ચોકસપણે ગ્રામજનો તેમજ સરપંચ વગેરે લડી લેવાના મૂડમાં છે કારણ કે બની પથમના નામે તમે ફક્ત તાયફાઓને વાવા કરી રહ્યા છો તે કદાપી ચલાવી લેવામાં આવશે નહીં આ લોકોનો પણ જીવન અમૂલ્ય છે એમને પણ દરેક સુવિધાઓ જોઈશે એટલે પ્રાથમિક સુવિધાઓના લડત માટે આજ રાષ્ટ્રીય દંડ અધિકાર મંચ જાગૃત આગેવાનો દ્વારા આવેદન પત્ર આપીને કલેક્ટર સાહેબને જણાવ્યું છે કે સાહેબ આગામી એકવીસ દિવસમાં આ બાબતે કોઈ નક્કર પરિણામ નહીં જાણવા મળે અમને તો ચોક્કસપણે એકવીસ દિવસ બાદ કલેક્ટર કચેરીની સમક્ષ સામે ધરણા ઉપર બેસશું એ ધરણા આ ચોક્કસ ના હશે સાથે ચોક્કસપણે ખાવડાના રસ્તા બંધ કરવા પડે કે ત્યાં કોઈ પણ પ્રક્રિયા ઉભી કરવી પડે તો આંદોલન કરીને કારણ કે આ અમારો હક છે અને જો આંદોલન થશે એટલે આપના માધ્યમથી ગુજરાત સરકારના પ્રતિનિધિઓને ચૂંટાયેલા પ્રતિનિધિઓને અને તંત્રને અમે ચોક્કસ જણાવીએ છીએ કે આ મુદ્દે ગંભીર નોંધ લઈ અને આ લોકોનું જીવન સુંદર અને સારું બને એના માટે પ્રક્રિયા કરવામાં આવે અન્યથા આંદોલનો ચોક્કસ કરવામાં આવશે આ નામ સુમરા સલીમ જોશ મોહમદ ઉડે જૂથ ગ્રામ પંચાયત સરપંચ અમારી જે રૂજૂત છે તેના માટે ત્યાં આવ્યા છીએ કલેક્ટર સાહેબને વારંવાર રજૂઆત કરી છે અમે ઘણી બધા ચૌદમાં પંદરમાં અમારે ગામમાં નથી સ્કૂલ નથી આંગણવાડી નથી રોડ છેવાડાના ગામ છે લાખાબો અને જીમરી જીમરીમાં હજી સુધી લાઇટ નથી વારંવાર રજૂઆત કરી છતાં પણ કોઈ નિર્ણય નથી આવ્યો રહી વાત તો અમે બીજો પંચાયતઘર બનાવવામાં આવ્યું છે એ બે હજાર એક કે બેમાં બન્યું છે આખું જર્દી પડ્યું છે અત્યારે આપણે પંચાયતઘરની બાજુમાં જઈએ તો આપણે એમ લાગે ક્યારે પડે કોઈ એનું નક્કી નથી જ્યારે ઇલેક્શન આવ્યું તો હવે ઇલેક્શન ક્યાં કરવું પંચાયતઘર સિવાય કોઈ અમને સરકારની સુવિધા મળી નથી વારંવાર અમે રજૂઆત કરી છે એ રજૂઆતને આપણે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે જેના ઉપર એક્શન લાય થાય નખો તો અમે ધારણા ઉપર બેસવાની વાત થઈ છે અમારા ગામની મિત્રભાઈ લીધી આ રાષ્ટ્રીય દલિત જે મંચ છે અમારે અમારી બધાને સમસ્યા જોઈ બધા જંગલ વિસ્તાર છેવાડાના ગામો છે હજી સુધી કોઈ સુવિધા અમને રડી નથી રીતે વાત કરી કે ભાઈ તમે અમે તમારો સાથ સપોર્ટ આપીએ છીએ તમે કલેક્ટર સાહેબને આપણે રૂજૂત કરીએ અને આગળ વધીએ જિલ્લા વિકાસ અધિકારી છે તાલુકા વિકાસ અધિકારી છે બધાને બે હજાર ચૌદ પંદર નકલો પણ મારા પડી છે હજી સુધી કોઈ બધી નકલો આપણે આપીએ ઓર્સીમાં થઈ દઈ અને પાછી આ થઈ જશે પણ એના હજી કોઈ એનું પાછું ટપણ કોઈ જવાબ પણ નથી આવ્યો એ લોકોનો